કઈ નહીં લેતો.
હાલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા નવ અને આજે અમારે ગૌશાળાથી આમાં હા પહેલાં તો કાલે ગાય વિહાણી હતી, કાલ સાંજે ગાય વિહાણી હતી ને આજ સાંજે આમાં ખીરું આવ્યું છે એનું, એટલે આજ ખીરાનો માવો બને છે પેંડાવાળો, બળી આવી છે, બળી બનાવવાની છે.
બળી.
અને અત્યારે અમારે આ સેજલ છે ને બળી બનાવી રહી છે અને બહુ મસ્ત મજાની સુગંધ આવતી હતી, એટલે મેં કીધું લેને જોઈ લો કે બળી બનાવે છે ને કેવી છે, કારણ કે આપણે તો આગળ ખાવાની છે, તમારે લગીને ઉગાડવી તો જોઈએ જ કેવી લાગે છે, કેમ બનાવવાની, તમને કોઈને ન ખબર હોય તો અત્યારે અમારે સેજલ બનાવે છે બળી, એ પણ હું તમને બતાવું. જો અત્યારે આપણે આ બળીનું કામ ચાલુ છે બનાવવાનું. આ સેજલ અમારે બળી બનાવે છે. સેજલ, આમાં શું શું નાખવાનું હોય કંઈ?
કાંઈ નાખવાનું, ખાલી ખાંડ જ નાખવાની હતી અને બહુ વાર લાગે પણ
અચ્છા, આમાં ખાલી ખાંડ જ નાખવાની હોય અને અને બાળવી બહુ પડે.
ઉકાળવાનો બહુ જ હોય આને.
જો એટલી બધી ક્યારની બાળ છો તું?
નવ વાગ્યાનું.
ઓ, અડધી કલાક થઈ બાળે છે હજી.
પણ અત્યારે નહોતું, પણ મેં લાય મન ઈચ્છા થઈ હતી ખાઈ લેવી મેં બળે અત્યારે એમ તો બનાવી નાખું.
એને એ કે અત્યારે બનાવી નહોતી પણ ખાવાની ઈચ્છા થઈ ને એટલે એને બનાવવાનું ચાલુ કર્યું એણે.
મજા આવે બળે.
એટલે અત્યારે તો એને બનાવવા અડધી કલાકથી બળીને બાળે છે.
જાજુ હોય ને એટલે વાર લાગે,
એટલે અચ્છા, ક્યારની બાળતી હતી, મેં કીધું કે હું તો વાટે તો હમણાં આવશે, પણ વાર જ એટલી લાગી ને બાળતા, પછી મારે તો વિડીયો બનાવવા આવવું પડ્યું.
પણ બહુ વાર લાગે આમાં.
પછી તો આમાં ખાંડ સિવાય કાંઈ આવે જ નહીં એમ ને?
નહીં.
અચ્છા, ખાલી ખાંડ જ નાખવાની હોય આમાં.
હા,
જો ખાલી ખાંડમાં અત્યારે ક્યારની આ બાળે છે ને આમાં બરબુડિયા બોલે છે.
એ તો થાય. અત્યારે તો ઓછા ચાટા બહુ ઉડતા હતા હમણાં.
આ શું હોય, દૂધ જ બળે કે પાણી?
દૂધ હોય ને, પાણીનો ભાગ હોય એ બળી જાય
આ દૂધ જ બળે છે. અચ્છા, પાણીવાળો ભાગ છે ને એ બળે છે આમાં. બરબુડિયા થતા હતા અને હલાવવા રાખવું પડતું હશે ને તો હા, નકર બળી જાય.
તો નહીં તો નીચે બેસી જાય.
એટલે એક ધારું ક્યારની હલાવે છે.
તમને એમ થયું કે લાય હું જાઉં ઘડીક હાથ દુખાવ.
મેં કીધું આમાં શું છે, મેં કીધું ઘડીકમાં બની.